મિત્રો જોડાવ, અમે અહીંયા ગિરનાર આવ્યા હતા, મોજ કરી, બહુ મોજ કરી. એ ભાઈ રાખો તો ખરી, હું બોલતો તો. ગિરનાર બહુ મોજ કરી અમે.
અમારે ગિરનાર ચડવા જવાનો હતો પણ ટ્રાફિક ના લીધે.
ગિરનાર ચડવા જવાનો હતો બસ, એને અમુક અમારા કારણોસર, અમારા જે સિક્યુરિટીના કારણો અમે ડુંગરો ચડીએ ગયા નહીં મિત્રો.
અમે ડુંગર ચડી ક્યાં નહીં. હા યા બરાબર. ચલો મિત્રો, જલ્દી જલ્દી જોડાઓ બધા. આપણે અત્યારે જુનાગઢથી લાય છે, પરિક્રમ બંધ રહી છે એટલે આપણે ડુંગરો ચડવાનો હતો, પણ ડુંગરામાં એવું છે ટ્રાફિક બહુ હતું જુનાગઢમાં, તે એની હિસાબે આપણે ડુંગર ચડી ક્યાં નથી.
અમે હવે જાવી છે રેલ ગાડી તરફ. આમ રાખો તો ખરી.
પણ અત્યારે ટ્રેનનો ટાઈમ છે દસ ને પિસ્તાલીસે ટ્રેન મળે છે સુરેન્દ્રનગર જવાની, એટલે એની હિસાબે આપણે પરિક્રમ બંધ થઈ એની હિસાબે આપણે અત્યારે ટ્રેનમાં જઈએ, રેલવે સ્ટેશને જઈએ છીએ આપણે અત્યારે. પાછળ છે ગિરનાર છે, જો જુનાગઢની બજાર છે આ બધી. આપણે જુનાગઢ છીએ અત્યારે, જુનાગઢથી લાઈ થયા છીએ.
અહીંયા બધી
તમને બધી વસ્તુ પણ મળશે અહીંયા, તમે જોઈ શકો છો. કટલેરી છે પણ લેડીઝની,
સાવું છે આટો મારો.
બહુ માણસો છે નહીં, પણ પરિક્રમા બહુ ની બંધ રહેશે પરિક્રમ, એની હિસાબે પબ્લિક થોડુંક ઓછું આવ્યું છે. એટલે
ઓય ભાઈ ભાઈ,
ગિરનારમાં પર્વત ચડવામાં થોડીક ટ્રાફિક વધારે છે એની હિસાબે.
કોકનો મેસેજ આવ્યો, કોકનો મેસેજ આવ્યો, મને સાંભળવા તો
इधर है मसाले वाला।
કોકનો કાંઈક મેસેજ આવ્યો, આમ કરો તો ઘનશ્યામભાઈ ખમ્મલાય ભરવાડ છે, ઘનશ્યામ ભરવાડ.
ઘનશ્યામભાઈ પધારો, welcome. જુનાગઢથી આપણે લાઈવ છીએ અત્યારે. પરિક્રમ બંધ રહેલ છે. આજનો વિચાર હતો ખોલવાનો, પણ સવારમાં વરસાદ આવ્યો ને એના કારણે પરિક્રમ બંધ રાખેલ છે હાવ. ને આપણે પર્વત ચડવા જવાનો હતો ડુંગરો, પણ અત્યારે નવ વાગી ગયા છે, પણ ટ્રાફિક એટલું છે ને ઉપર ડુંગરો ચડવામાં.